અ, કચ્છ જિલ્લામાં જે અ, શિક્ષકોની ભરતીનો પ્રશ્ન છે, કાયમી દાયકાઓથી આપણે સાંભળીએ છીએ કે આ પ્રશ્ન માટે કચ્છમાં શિક્ષકોની ઘટ જ રહે છે, પરંતુ આ બાબતે કોઈ દિવસ કોઈ રાજકીય વ્યક્તિઓએ રસ ધરાવતો નથી. આપણા જે ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, સુરતબારીની પુલની આગળ જતા એમનું કાંઈ જ ઉભજતું નથી. ગાંધીનગરમાં પણ કાંઈ નથી ઉભજતું અને દિલ્હીમાં પણ કાંઈ નથી ઉભજતું. આવી પરિસ્થિતિમાં શિક્ષકોની ઘટ નિવારવા માટે હવે અ, જે કચ્છના સ્થાનિક લોકો છે એમણે જ બીડું ઝડપવું પડ્યું છે અને અ, જે હાલમાં સત્તરસો જેટલા શિક્ષકોની પ્રથમ ફેઝમાં જે જિલ્લા ફેર બદલી થવાની છે એ રદ થાય, અ, નવા શિક્ષકોની ભરતી થાય અને ખાસ કરીને સ્થાનિક શિક્ષકોની ભરતી થાય એ માટે અમે કચ્છ જિલ્લા કલેક્ટર સાથે સમયાંતરે અ, વાત કરી છે, આવેદનપત્રો આપ્યા છે. પરંતુ જેમ આપને ખબર છે કે કચ્છ જિલ્લામાં જે પણ અધિકારીઓ આવતા હોય છે એ સજાના ભાગરૂપે જ આવતા હોય છે. એવા રીઢા અધિકારીઓને કશું જ ફરક પડતો નથી. પરિણામ સ્વરૂપે આજે અમે અ, એક સમિતિએ એ પ્રતિક ધરણાનું આયોજન કરેલું છે. એક દિવસના અમે ધરણા કરશું અને પછી તંત્રો પાસે જશું. જો તંત્રો શું કહે છે, જો એ બાદ પણ જો તંત્રો નહીં જાગે તો અમે આવનારા ભવિષ્યમાં અ, આમરણ ઉપવાસ તરફ પણ જઈ રહ્યા છીએ. પરંતુ સૌથી મોટી દુઃખદ વાત એ છે કે જે આપણા ધારાસભ્ય, સંસદ સભ્યોને કચ્છ જિલ્લાએ ખોબે ખોબા નહીં પણ કોથળે કોથળા ભરીને મત આપ્યા છે, તેઓ મોગ- મોઢામાં મગ ભરીને બેઠા છે અને જે આપણા દેશનું ભવિષ્ય બાળકો છે, આપણી શાળાઓ છે, શાળાઓ માટે કોઈ જ ગંભીરતા દેખાડતા નથી. માટે અમે અ, એમને પણ વિનંતી કરીએ છીએ કે પ્રે- જો હકીકતમાં ઘટનો પ્રશ્ન એમને લાગતો હોય તો એ પણ અમારી સાથે આવીને ધરણામાં બેસે, તેથી અ, સરકાર ઉપર થોડું દબાણ બને અને કચ્છમાં શિક્ષકોની ભરતી થાય અને કાયમી ભરતી થાય એ પ્રયાસોમાં આપણે સફળતા મળે.